Bhavnagar ની શૈક્ષણિક સંસ્થા KPES સ્કૂલમાં નવા ફીના માળખા અંગે મુલાકાત કરવા જતા જૂના સમાચારની દાજ રાખી આ સંસ્થાના માલિક અને તેના શિકારી ભાઈ દ્વારા વિટકોસ ન્યૂઝના કેમેરામેન પર હિચકારો હુમલો કરાવવામાં આવ્યો.
રાજ્ય સરકારના નવા ફીના માળખા અંગે શહેરની KPES સ્કૂલમાં કેપીએસના એમડી સાથે ફોન પર વાતચીત કરી માહિતી લેવા જતા પ્રિન્સિપાલની ચેમ્બરમાં જતા જ દીપડાના શિકાર અંગેના સમાચારની દાજ રાખી વિટકોસ ન્યૂઝની ટીમના કેમેરામેન પર હુમલો કરવામાં આવ્યો છે. KPES સ્કૂલમાં જુઓ કેવું અસભ્ય વર્તન કરવામાં આવી રહ્યું છે.
વાત કરવાની બંધ છે પણ શાંતિ જ છે.
શાંતિ હો. કેમેરો તમને બહાર કીધો એટલે બહાર કેમેરો હતો. અને હવે
હાથ દે કેમેરાને હાથ દે.
એને કહી દો આ કોઈ જાય, તમે એને કહી દો અહીંથી વયો જાય.
હા, બસ બસ બસ, હું મેડમ મારે વાત કરવા આવેલો.
તો તમે વાત કરી લો, એને કીધું મેં અંદર જવાનું, એને પરમિશન લીધી, પરમિશન લીધી અંદર આવવાની, પરમિશન લીધી.
હા બસ, એ મારી હારે એ મારી હારે આવ્યો, એ મારી હારે આવ્યો.
અને સ્કૂલમાં આવું બોલવાનું છે, દારૂ વેચે ને એવું સ્કૂલમાં વેચવાનું?
લાવ લાવ લાવ.
હું તમે
હું મેડમ પરમિશન લીધી કઈ? મેડમને પૂછો.
મેં મેડમને પૂછ્યું પહેલા જ તે
લીધી? ક્યારે લીધી?
એને એમને પૂછ્યું, હું આવું ગેડે લખ્યું, એન્ટ્રી પાડીને
ગેટે લખ્યું તમે?
ગેટે લખ્યું છે
આવ્યો, પાડ્યું પાડ્યું.
તમે પૂછ્યું કે અમારે પ્રેસ માટે જઈએ છીએ એમ?
હા હે પૂછ્યું
બંધ કરને ભાઈ, બંધ તું બંધ કર તું.
પણ ચાલુ છે. પણ મને હું કામ કેમાં
તો કેમેરો તોડ તોડ ભાઈ.
સાહેબ તૂટી જાય કેમેરો નહીં, સાહેબ તૂટી જાય કેમેરો નહીં, સાહેબ તૂટી જાય કેમેરો નહીં. તમે રહેવા દો, તમે બધું તમે રહેવા દો બધું.
હા તોડી નાખ, એક વાર તોડી નાખ, મારા કેમેરા બહુ તૂટે.
હવે આ બધી પણ મેં તમને કીધું કાંઈ?
તોડી બસ.
એમ નહીં
તમારી આ સભ્યતાથી વાત કરીને તમારે મેં એને બહાર કાઢ્યો.
મેં મેડમને પૂછ્યું છે, મેં મેડમને પૂછ્યું, મેં મેડમને પૂછ્યું, મેં મેડમને નહીં ઉતારી નથી.
મેડમની પરમિશન લેવી પડે વિડીયો ઉતારવા માટેની. વિડીયો ઉતારવા લીધી તમે?
એ મારી હારે આવી બેઠા હતા, મારી ખુરશીમાં બેઠા, મારી હારે આવ્યો, મારી હારે આવ્યો.
શું કામ આવ્યો અંદર? અંદર શું કામ આવ્યો એ? અંદર શું કામ આવ્યો? અંદર શું કામ આવ્યો એ? તમે મેડમને કીધું કેમેરામેન મારી યાર આવે છે એમ?
હું અરે મારી હારે જે આવી કેમેરો કાઢે છે.
કોઈ ગમે કાઢે છે, લીધું ચાલુ કર્યું છે,
કેમ ગમે ત્યાં જાય એટલે?
અમે હું મેડમને
ગમે ના મેં લઈ છીએ.
આ તો શું કરે તું?
હા તો શું કરે તું એટલે શું છે?
તું કર, તું તારા જે કરો કર, કર લે તારા જે કરો કર.
હાલ આપણે આ બતાવો. હાલ હાલ
આ કેપીએસના માલિક સુનિલ નારાયણના ભાઈ સુશીલ નારાયણ તાજેતરમાં દીપડાનો શિકાર કરી વન વિભાગના સકંજામાં આવ્યો છે અને તેના આગોતરા જામીન પણ કોર્ટે ફગાવ્યા છે. તેના સમાચાર વિટકોસ ન્યૂઝ દ્વારા બનાવાતા હાલ કેપીએસના માલિક સુનિલ નારાયણ અને તેના શિકારી ભાઈ સુશીલ નારાયણના કહેવાથી વિટકોસ ન્યૂઝની ટીમના કેમેરામેન પર હુમલો કરવામાં આવ્યો છે. જુઓ આ હરેશ કેવી રીતે કેમેરાની આડે ઉતરી રહ્યો છે અને સંવાદદાતાને રોકી રહ્યો છે.
KPES સ્કૂલ દ્વારા જે રીતે દીપડાનો શિકાર કરવામાં આવ્યો તે સમાચાર કરવાને કારણે ખોટી હેરાનગતિ કરવામાં છે. આ બાબત પ્રિન્સિપાલને પૂછવા જતા તેના માણસો આપ જોઈ રહ્યા છો જે રીતે જે કેમેરાની આડા ઊભા છે, જે એની સ્કૂલની એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે એના શિકારી વર્તણૂકનું પ્રદર્શન કરી રહ્યા છે તે જોઈ રહ્યા છો.
સત્ય રજૂ કરતા પત્રકારો પર હવે હુમલાઓ વધી રહ્યા છે. જુઓ આ KPES સંસ્થાના માલિક સુનિલ નારાયણ અને તેના શિકારી ભાઈ સુશીલ નારાયણના કહેવાથી, તેના હુકમથી આ તેનો ડ્રાઈવર હરેશ, જે અનેકવાર દારૂના કિસ્સામાં આવેલો છે, તે ગેટ બંધ કરવાનો હુકમ આપે છે અને અપશબ્દો કહી અને ધોકાથી તૂટી પડે છે.
તારી તું તને તું જો તું તારી તું તને તું જો તું તારી તું તને તું જો તું. દાદા ગેટ બંધ કરો ઘડી. દાદા ગેટ બંધ કરો ઘડી. દાદા ગેટ બંધ કરો ઘડી.
કર દે. અરે બગડ નાખો.
તમારી હારે મેં વાત જ નથી કરી. તમારી હારે મેં વાત નથી કરી સાહેબ. તમને ઓળખું છું, વર્ષોથી ઓળખું. સાંભળજો.
શૈક્ષણિક સંસ્થામાં કામ કરી રહેલો આ હરેશ ધોકો લેવા માટે જાય છે અને તે ધોકા વડે જૂના સમાચારની અદાવત રાખી સુનિલ નારાયણ અને સુશીલ નારાયણના હુકમ પ્રમાણે કેમેરામેન પર તૂટી પડે છે અને સાથે જ કેમેરાનું ટ્રાયપોડ ભાંગી નાખે છે અને કેમેરાનો પણ ઘા કરી અને સાથે જ કેમેરામેનને મારી નાખવાની ધમકી આપે છે અને માર મારતો બંધ નથી થતો.
મારવું છે, મારવું છે.
તમે આ કર્યો, તમે આ કર્યો, તમે આ કર્યો, તમે આ કર્યો, તમે આ કરી દો, તમે આ કરી જાઓ, તમે આ કરી જાઓ, તમે આ કરી જાઓ.
એ ના, આગળ એટલે એને મરાય નહીં, એને મરાશો નહીં, એને નહીં મરાય. અરે બેટા કેમેરા રાખ, ચાલુ રાખ.
એ દાદા કર્યો, દાદા કરી જાઓ, તમે
અરે પકડ પકડ પકડ. ના ના, કેમેરા પકડ બેટા, કેમેરા પકડ.
તમે આગળ જાઓ, તમે આગળ જાઓ, તમે આગળ જાઓ સાહેબ.
વિટકોસ ન્યૂઝની ટીમ KPES સ્કૂલમાં મુલાકાત અર્થે ગઈ તે પહેલા જ આ KPES સ્કૂલના એમડી સુનિલ નારાયણ સાથે ફોન પર વાતચીત થયેલી. વિટકોસ ન્યૂઝની ટીમ હંમેશા સત્ય પ્રકાશિત કરે છે. કોઈ પણ વિભાગ હોય તેમાં થતા ખોટા કામનો પર્દાફાશ કરે છે. ત્યારે હાલ KPESના માલિક સુનિલ નારાયણના ભાઈ શિકારી સુશીલ નારાયણ દીપડાના શિકાર કરવા જતા સકંજામાં આવ્યા અને તેના સમાચાર સત્ય વિટકોસ ન્યૂઝ દ્વારા રજૂ કર્યા. ત્યારે તેની દાજ રાખી આ દારૂના અને મારામારીના કિસ્સામાં આવેલ હરેશ દ્વારા હુમલો કરાવ્યો. સાથે ચેનલ હેડની પુત્રી અપર્ણા પણ તે સમયે હાજર હતી. તે કેમેરામેનને બચાવવા જતા આ હરેશ શર્ટ કાઢીને આડો આવવા લાગ્યો હતો અને હુમલો કરી રહ્યો હતો.
જે કહેવાય માણસો દ્વારા કેમેરાનો ઉપર લાકડી વડે ધોકા વડે હુમલો કરવામાં આવ્યો છે. આ ચોકીદાર છે, આ લોકો છે, એના એ જ લોકો માત્ર ને માત્ર એક જીવદયા પ્રેમી દીપડાને સમાચાર બનાવ્યા. તેમાં આ KPES સ્કૂલના ટ્રસ્ટી લાજવાની બદલે ગાજી રહ્યા છે. તેના માણસો ગુંડાગીરી ઉપર ઉતરી ગયા છે ઇલીગલી ચાલતી આ સ્કૂલમાં.
BHAVNAGAR ની શૈક્ષણિક સંસ્થા KPES દ્વારા વિટકોસ ન્યૂઝના કેમેરામેન પર હુમલો કરાવવામાં આવ્યો. તે કેમેરામેનને સરટી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા. ત્યારબાદ એડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા. તે સમયે શૈક્ષણિક સંસ્થા KPESમાં ફરજ બજાવતો હરેશ જાતે જ પોતાના કપડાં ફાડી પોતાની પર હુમલો કર્યો હોય તેવી ફરિયાદ લખાવવા માટે પહોંચી ગયો. જો આ શહેરની શૈક્ષણિક સંસ્થા KPESના સીસીટીવી કેમેરાના ફૂટેજ બહાર લાવવામાં આવે તો સત્ય સાબિત થાય અને સાથે જ જો પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો આ જાતે કપડાં ફાડી રહેલો હરેશ ધોકો લઈને કેમેરામેન પર ફરી હુમલો કરવા છેક રામ મંત્ર મંદિર સુધી પાછળ આવેલો તે નેત્રના કેમેરામાં પણ ફૂટેજ મળી આવશે.
એને હાથ નહીં અડાડતો. ચોકમાં કેમેરો લઈ લે. એને હાથ નહીં અડાડતો. હું ક્યાં અડાડું? હું આગળ જાઉં. એને હાથ નહીં અડાડતો. ચોકમાં કેમેરો લઈ લે. એને હાથ નહીં અડાડતો. હું ક્યાં અડાડું? હું આગળ જાઉં. એને હાથ નહીં અડાડતો. ચોકમાં કેમેરો લઈ લે. એને હાથ નહીં અડાડતો. હું ક્યાં અડાડું? હું આગળ જાઉં.
આ સુનિલ નારાયણ ક્યાં છે?
એ ભાઈ બહાર છે.
સંતાઈ ગયા?
BHAVNAGAR ની આ શૈક્ષણિક સંસ્થા KPES કેટલાય મુદ્દે ગેરકાયદેસર છે. જે પ્રમાણેની વિગતો મળી છે તે જોઈએ તો KPES સ્કૂલની સ્થળફેરની 4 વખત સ્થળફેરની મંજૂરી કેવી રીતે? નિયમ મુજબ ફક્ત ભાડાના મકાનમાંથી પોતાના માલિકીના મકાનમાં ફરે ત્યારે મળે. જો કે આ 4 વખત સ્થળફેર થઈ છે KPES. સૌથી પ્રથમ ઘોઘા સર્કલ કહાનકુંજના સરનામાની મંજૂરી ભાડાના મકાનમાં, ત્યારબાદ કાળિયાબીડ પ્લોટ નંબર 26માં પોતાની માલિકીના મકાનમાં પરમિશન વગર, ત્યારબાદ પ્લોટ નંબર 36 કાળિયાબીડમાં પોતાની માલિકીના મકાનમાં પરમિશન વગર અને ચોથી વાર સ્થળની ફેરબદલી, ત્યારબાદ ફરી પાછી પ્લોટ નંબર 26માં પોતાની જ માલિકીના મકાનમાં પ્રાથમિક શાળા હતી તે જગ્યામાં રમતનું મેદાન ઓછી કરીને પરમિશન વગર સ્થળ ફેરની બદલી કરી છે. ગાંધીનગરના ડી ઓડિટમાં ઓબ્જેક્શન આવેલ તે પ્રવેશ ફી તેમજ સત્ર ફી સરકારમાં જમા કરાવવા માટે KPESને જણાવેલ અથવા તો જે તે વાલીને પરત આપીને જાણ કરવા જણાવેલ. ઉપરોક્ત સૂચનાનો KPES સ્કૂલ દ્વારા અમલ ન કરીને પોતાની મનમાની કરીને આશરે 17 વર્ષ ઉપરાંતથી આવી ગેરકાયદેસર ફી ઉઘરાવી અને ગ્રાન્ટેડ શાળાની આ ઉઘરાવેલી રકમ ટ્રસ્ટમાં જમા કરાવીને કાયદેસરની નાણાકીય ઉચાપત આ KPES સ્કૂલ કરી રહી છે. દર વર્ષે રૂપિયા 100 છેલ્લા 17 વર્ષથી સ્પોર્ટ્સ ફીના મંજૂરી વગર ઉઘરાવી આ KPES સ્કૂલમાં ટ્રસ્ટમાં જમા કરાવવામાં આવે છે આ ફી, જે પણ નાણાકીય ઉચાપત છે. છેલ્લા 4-5 વર્ષથી ધોરણ 9થી 12માં એક એક વર્ગ ગેરકાયદેસર અને સેલ્ફ ફાઇનાન્સથી ચલાવવામાં આવે છે. ગેરકાયદેસર દબાણ અને ડોનેશન ઉઘરાવી આવકના સ્ત્રોત કરતા વધુ સંપત્તિનું નિર્માણ આ KPES સ્કૂલ ધરાવે છે. આ KPES સ્કૂલમાં નિયમાનુસાર રમતગમતનું મેદાન નથી. આ KPES સ્કૂલમાં પ્રાંતવાદ ચલાવી તેમજ ધાર્મિક અસમતુલા પણ ઊભી કરવામાં આવે છે. KPES સ્કૂલ નિયમાનુસાર 12થી 6 ચાલવી જોઈએ, તેના બદલે સવારની શિફ્ટમાં ચલાવી શિક્ષકોને ટ્યુશનનો સમય મળે તે રીતે શાળા ચલાવવામાં આવે છે. શાળા નિયમાનુસાર ચાલવી જોઈએ તે નથી ચાલતી આ KPES સ્કૂલ. કેટલીય ગેરકાયદેસરતાઓ આ શાળામાં આવેલી છે, જે બાબતે આ વિગતો મળી આવી છે.